વહાલા ભાઈઓ બહેનો તથા ખાસ કરીને તેજસ્વી અને શક્તિશાળી દીકરીઓ અને પુત્રવધુઓને મારા હૃદયપૂર્વકના નમસ્કાર. અને આજે ખૂબ સુંદર મજાનો દીકરી અને પુત્રવધુનો કાર્યક્રમ યોજાયો છે, તો થોડીક વાતો મારે દીકરી વિશે રજૂ કરવી છે કે દીકરી માટે કહું ને તો દીકરી એ પાછલા જન્મમાં કરેલા પુણ્યની રસીદ ભગવાન આપણને આ જન્મમાં દીકરી સ્વરૂપે આપે છે. માટે જે જે દંપતીઓ અહીંયા બેઠા છે એમને ભગવાને દીકરી આપી છે ને, વટથી કહેજો કે મારા ઘરે દીકરી છે. અને દીકરી છે ને બાપ, એ એક એવું પાત્ર છે કે પિતાને સંપૂર્ણ બાપ હોવાનો અહેસાસ કરાવે છે. ભલે દીકરો કરાવતો હશે, પણ સંપૂર્ણ પિતા તો એ દીકરી થકી જ થાય છે. અને દીકરી શું કહે છે કે એક તમન્ના છે મારી, એક તમન્ના છે મારી ચાંદ બનીને ચમકવાની, એક આરઝુ છે મારી ગગનમાં વિહરવાની, એક સપનું છે મારું સૂરજનું કિરણ બનવાનું, અને એક તમન્ના છે મારી આદર્શ દીકરી બનવાની. અને દક્ષ રાજા અને તેમના પિતા બ્રહ્માજી બંને એક દિવસ બેઠા હતા, ત્યારે બ્રહ્માજીએ તેમના પુત્ર દક્ષ રાજાને કીધું કે તમારી પાસે માન, સન્માન, ધન, વૈભવ બધું છે, પણ તમારા આંગણામાં દીકરી નથી. તો એ દક્ષ રાજાએ દીકરી માટે તપ કર્યું હતું અને આપણા માતા સતીને પ્રાપ્ત કર્યા હતા. અને બાપ અને દીકરીનો સંબંધ કેવો છે ખબર છે? જ્યારે ભગવાન દીકરાને મોકલે ને ત્યારે એમ કહે કે જા, તું તારા બાપને મદદ કરજે, પણ દીકરીને જ્યારે મોકલે ને ત્યારે એના માથે હાથ મૂકીને એમ કહે છે કે જા બેટા, હું તારા બાપને મદદ કરીશ. અને એક વાત, મને ભગવાને સ્ત્રીનું ઘોડિયું આપ્યું છે એટલે એક વાત હું રજૂ કરું. આજે દીકરીઓની વાત થાય છે એટલે બેને કીધું એમ પહેલાના સમયમાં દીકરીઓને અવગણના કરવામાં આવતી હતી, તો ભારત જેવી પવિત્ર ધરા પર આપણે બેટી બચાવો બેટી બચાવોના આંદોલન કરવા પડે. આપણા માટે થોડુંક શરમજનક નથી કે આપણે આવા આંદોલન કરવા પડે? જે ધરા પર દીકરીને દુર્ગાના સ્વરૂપે માનવામાં આવે છે, નવ દુર્ગાના સ્વરૂપમાં માનવામાં આવે છે, મા રાંદલની યાદમાં દીકરીની પૂજા કરવામાં આવે છે, ગોરણીઓ જમાડવામાં આવે, દીકરીના પગની પૂજા કરવામાં આવે છે, અને એ જ સમાજમાં દીકરીની હત્યા કરવામાં આવે છે. કહેતા મને થોડુંક ખચકાટ થાય, પણ બેટી બચાવના આંદોલન આપણે કરીએ છીએ અત્યારે. પેટમાં રહેલી દીકરી માને પોકાર કરે છે કે માં, તું મને જન્મ આપજે, માં તું મને જન્મ આપજે, માં તું ડોક્ટર પાસે જાતી નહીં હો, ડોક્ટર મારા પર ખંજર ચલાવશે અને મારી કરપીણ હત્યા કરશે, માં તું મને જન્મ આપજે. જન્મ લઈને મારે જગતને જોવું નથી, પણ જગતને દેખાડવું છે કે દીકરા કરતા દીકરી શ્રેષ્ઠ છે અને બધું કરી શકે છે. અને આજના જમાનામાં તો દીકરીઓ શું ન કરી શકે, બધું જ કરી શકે. સારી સારી પોસ્ટ ઉપર આપણે દીકરીઓને બેસેલી જોઈએ છે, ઓફિસર હોય છે, પ્રોફેસર હોય છે, પાયલોટ હોય છે. અને ઇતિહાસ તરફ નજર કરીએ તો દરેક યુગમાં દીકરીઓએ હરણફાળ ભરી છે અને પોતાની ઓળખ બનાવી છે. ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ, શિક્ષણ જગતમાં સાવિત્રીબાઈ ફૂલે, સાહિત્યમાં મીરાબાઈ, રમતગમતમાં પીવી સિંધુ, અવકાશમાં કલ્પના ચાવલા, અને આ બધાએ સાબિત કર્યું કે દીકરી ભાર નહીં પણ ભવિષ્ય છે.
અને આજે આપણે દીકરીઓનું સન્માન કરીએ છીએ તો ખૂબ જ ખૂબ જ ગૌરવની વાત છે આપણા સમાજ માટે. તો અહીં ઉપસ્થિત માતા પિતા છે તો બધાને મારે એક વસ્તુ કહેવી છે કે આપણે દીકરીઓને મજબૂત બનાવવી હોય ને તો આપણું ઘર પહેલા મજબૂત બનાવવું પડશે. દીકરીઓને રોજ હિંમત આપીએ, દીકરીઓને રોજ આપણે એમ કહીએ કે તું કમજોર નથી, તું કોઈનાથી ઓછી નથી, તારા સપના તારા છે. જો આવી હિંમત આપણા